પોરબંદર ખબરની સાંજની ખબરમાં આપનું સ્વાગત છે. હું છું ગાયત્રી ચૌહાણ. ચાલો આપણે જોઈએ દિવસભરના સમાચાર.
બે દિવસ પૂર્વે દિલ્હીમાં થયેલા કાર બ્લાસ્ટ બાદ પોરબંદર પોલીસ સતર્ક બની છે અને પોરબંદરમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે છેલ્લા બે દિવસથી સતત ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. ત્યારે ગઈકાલે બંદર, રેલવે સ્ટેશન અને એરપોર્ટના ચેકિંગ બાદ આજે સવારથી મહાત્મા ગાંધીના જન્મસ્થળ કીર્તિ મંદિર અને તેની આસપાસના વિસ્તારોમાં સ્નીફર ડોગ સાથે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. પોરબંદરના કુંભારવાડા વિસ્તારમાં રહેતા મુમતાઝબેન કાદરી પાસે ચાર વર્ષ પૂર્વે તેના ઓળખીતા ઇરફાન કુરેશીએ લગ્ન પ્રસંગમાં પહેરવા માટે સોનાના દાગીના માંગ્યા હતા, જે મુમતાઝબેને આપ્યા હતા અને પરત માંગતા ઇરફાન યોગ્ય જવાબ યોગ્ય જવાબ આપતો ન હતો અને દાગીના પણ પરત કરતો ન હતો, જેથી મુમતાઝબેને કીર્તિ મંદિર પોલીસ સ્ટેશનમાં ઇરફાન કુરેશી વિરુદ્ધ છેતરપિંડી અને વિશ્વાસઘાતની કલમો હેઠળ ફરિયાદ દાખલ કરાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. પોરબંદરના ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનમાં બે હજાર અઢારમાં અગાઉના મનદુખના કારણે ફરિયાદી સાથે ઝઘડો કરી ફરિયાદીને છરી વડે માર મારી ઈજાઓ કરી ઢીકાપાટુનો માર માર્યો હોવાની આઈપીસીની કલમ ત્રણસો ત્રેવીસ, ત્રણસો ચોવીસ, પાંચસો ચાર, એકસો ચૌદ તથા જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબ ગુનો નોંધાયો હતો, જે ગુનામાં આરોપી છેલ્લા સાત વર્ષથી ફરાર હતો. આ આરોપીને ઝડપી પાડવામાં પોરબંદર લોકલ ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે. પોરબંદરના પ્રવેશદ્વાર સમાન જુબેલી ચાર રસ્તા એટલે કે જુબેલી પુલ પરથી ગ્રામ્ય વિસ્તાર તરફ જતો રસ્તો અને તેને ક્રોસ કરતો નસન ટેકરી, બોખીરા હાઈવે બાયપાસ પરના આ ચાર રસ્તાએ વધુ ટ્રાફિક રહેતી હોય છે અને દિવસ દરમિયાન ઘણી ઘણી વખત ટ્રાફિક જામ જેવી સ્થિતિ સર્જાતી હોવાથી ટ્રાફિક જામના નિવારણ માટે દિવસ દરમિયાન ટ્રાફિક પોલીસ અથવા ટ્રાફિક સહાયક જવાનોની તહેનાતી કાયમ માટે થાય તે માટે પોરબંદર તાલુકા ભાજપના પ્રમુખ રાણાભાઈ મોઢવાડિયાએ જિલ્લા પોલીસ અધિક્ષકને લેખિત રજૂઆત કરી છે. પોરબંદરમાં પ્રવાસન ક્ષેત્રને વેગ મળે તે માટે તાજેતરમાં ચેમ્બર ઓફ કોમર્સના સ્નેહમિલનમાં પોરબંદરના ધારાસભ્ય અને કેબિનેટ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયાએ પોરબંદરમાં મિની સાયન્સ સિટી બનાવવાની જાહેરાત કરી હતી. ત્યારે પોરબંદરના જાણીતા વકીલ રાજેશભાઈ લાખાણીએ અર્જુનભાઈ મોઢવાડિયાને આવેદન પાઠવી બરડા સફારીમાં પણ વિશેષ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવા રજૂઆત કરી છે.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરતા ભૂલશો નહીં.